જય ભારત, જય સંવિધાન. અમે કડાણા ડેમના અસરગ્રસ્તો અને વિસ્થાપિત થઈને બામરોલી વરિયાળાના ડેમલીમાં આવીને વસ્યા છીએ. આજે પિસ્તાલીસ વર્ષ થઈ ગયા છે. અમે પુનઃવસાહટના વ્યક્તિઓ છીએ. અમે બસો ચુમ્માલીસ એક બ્રેકેટ એકના અમે હકદાર છીએ, ટ્રાઇબલ છીએ. પણ કેટલાક હમણાં ગયા અઠવાડિયે એક અમને નોટિસ મળી છે વરિયાળવાળા વરિયાળને કે જે વરિયાળની અંદર જે ગ્રામ પંચાયત છે એ ગ્રામ પંચાયત એ ગ્રામ પંચાયતને શહેરા નગરપાલિકામાં સમાવેશ કરવાની જે નોટિફિકેશન સરકારશ્રીએ બહાર પાડ્યું છે એનો અમે તદ્દન વિરોધ કરીએ છીએ. કેમ કે અમે આદિવાસી છીએ અને નગરપાલિકામાં જવાથી અમે અર્બન અને અમને શહેરીકરણમાં જતા રહીએ. અમે ભારતની બંધારણની ન લોકસભા ન રાજ્યસભા, સબસે ઉપર ગ્રામસભા, રૂઢિગત ગ્રામસભા અને અમારી ગ્રામસભા અને ટ્રાઇબલના જે ગામો છે વરિયાળ ગામ, એને કોઈ પૂછવામાં નથી આવ્યું. તેમ છતાં પણ આ જે સરકારે પૂછ્યા વગર શહેરા તાલુકાની નગરપાલિકામાં વરિયાળ નવી વસાહત જે ટ્રાઇબલ અને આદિવાસી છે એ લોકોને એ નવી એક એક ગ્રામ પંચાયતને નગરપાલિકામાં લીધો છે. અમે આ તમામ વરિયાળના અને નવા નવી વસાહતના લોકો એના માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે અમે આ ટ્રાઇબલમાં આ નગરપાલિકામાં અમારું આવવાથી અમારું ટ્રાઇબલનું અસ્તિત્વ ખતરામાં જશે, અમારી જમીન ખતરામાં જશે, અમારી સંસ્કૃતિ ખતરામાં જશે. આ અને બંધારણમાં જોગવાઈ છે કે ટ્રાઇબલ અને અનુસૂચિત જનજાતિના વ્યક્તિઓને અને એરિયાને નગરપાલિકાની અંદર સમાવેશમાં કોઈ જોગવાઈ નથી. તો અમે અમે આ કાયદા હેઠળ અમે આ જે નોટિફિકેશન છે એનું અમે અમને નગરપાલિકાથી બહાર રાખે વરિયાળ ગ્રામ પંચાયતને, એ માટે અહીંયા અમે માનનીય panchmahal જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે અમને ન્યાય આપો. આ નગરપાલિકામાં જવાથી અમારા આદિવાસીના અસ્તિત્વ ખતરામાં છે. પહેલાં તો અમારા ડેમથી અમને દૂર કર્યા, અમારી સંસ્કૃતિ દૂર થઈ ગઈ છે, અમારી બોલી ભાષા બધું ગલત. નગરપાલિકામાં જવાથી વરિયાળ ગ્રામ પંચાયતને આદિવાસીઓને નુકસાન થયું છે, એટલે અમે માનનીય કલેક્ટરશ્રીને પંચમહાલને રજૂઆત કરવા આવ્યા છીએ.